હેલો તો યુટ્યુબ ફેમિલી ફેમિલી કેમ છો બધા? મજા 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 છો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફરી એકવાર આપણે વ્લોગમાં ફેરથી ડોઘો કાઢ્યો હે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. તો ઘણા સમય પછી આપણે વ્લોગ શૂટ કરી હેરા. તો વહેલી વહેલી સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ ધંધાના. તો રજા છીએ આપણે, કેમ કે બાજરી ઉપાડવાની છે. કટરેથી વઢાવી દીધી હતી, વાઢ્યા ભગેથી કટરે વઢાડી, પણ હવે ઉપાડવાનો સમય આપણો આવી ગયો છે. તો આટલી ભેગી કરી છે. અને આ બાજુ મજૂર કામ કરે હેરા, બે મજૂર છે અને ત્રીજા ભાઈ સંઘ છે. આવું છે બધા. આપણે ખેતરમાં લઈ આવ્યા છીએ આપણું બાઇક અને આ બાજુ સારિયા પડ્યા છે. સારિયામાં તો આ ખજાનો ભર્યો છે, ઢાકોલી ભરો. તો આવું છે બધું. તો આમ છે. હે જાવ દે વાટ વાલ. હે શું શું શું? હા હે છે. તો મિત્રો, આપણે બાજરી ઉપાડીને હવે આપણો ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે ને થોડાકમાં ખેડવાનું છે, એટલા માટે રજકો વાવવાનો છે એટલે.
Mahendra Vlog.